હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ રિક્રુટમેન્ટ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી પીએસઆઈ અને એલઆરડીની ક્યારે લેવાશે, તો એના વિશે આપણે જોઈશું. તો એના પહેલા મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા જ નવા નવા વીડિયો જોવા માટે. તો આપણે જોઈશું કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા અગિયાર ડિસેમ્બરના રોજ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક એક પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરીના બે હજાર છવ્વીસના ત્રીજા સપ્તાહમાં યોજવામાં આવશે. એટલે કે મિત્રો, જાન્યુઆરીના ત્રીજા અઠવાડિયામાં આ આપણી પીએસઆઈ અને કોન્સ્ટેબલની શારીરિક કસોટી લેવામાં આવશે. તેમજ મિત્રો, એક બીજી અગિયાર ડિસેમ્બર અગિયાર ડિસેમ્બરમાં જ અપડેટ છે કે જાહેર ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક અન્વયે લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયામાંથી જે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પત્ર ખેંચેલ, એટલે કે ઓપીટી આઉટ, ઓપ્ટ આઉટ છે, તેવા ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવેલી છે. જે મિત્રોએ ઓટીપી આઉટ કરેલું છે એ મિત્રોની યાદી જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો વીડિયો. તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.